આર્ટિકલ 16 કહે છે કે જેટલી વસ્તી એટલો નોકરીમાં હિસ્સો આપવો. શું આપે છે? 54% ઓબીસી છે, એની 54% ભરતી થાય છે. આદિવાસીની પણ 5% નથી થતી, ઓબીસીની પણ 10% થાય છે. અને તમને એ પણ કહી દઉં, તમે કોઈ એવા વહેમમાંય ન રહેતા કે કોંગ્રેસ હારી હતી કે ભાજપ હારી હતી. તમામના હાઈકમાન્ડ એક જ છે. આજે થોડું ઘણું કોંગ્રેસમાં પરિવર્તન આવી રહ્યું છે, આજે પરિવર્તન આવી રહ્યું છે, પણ તમે 1971ના જો આંકડા જોવો તો 1% પ્રોફેસરો હતા એસસીના. કેટલા કેટલા ટકા હોય? 14% હોય. કેટલા? તો 1% મળ્યો તોય ખુશ થઈ ગયા. આપણી કમનસીબી જુઓ કે 14% મળવા જોઈએ, જે 14 બંગલા બનવા જોઈએ એમાં એક બન્યો, એક જણા તો ખુશ થઈ ગયા. એ જ રીતે આદિવાસીની પણ એવી પોઝિશન છે. અને ઓબીસી ને તો છેક 90 સુધી આ લોકોએ આપ્યું જ નહીં. 90 સુધી બાબા સાહેબ તો બંધારણના આર્ટિકલ 340 લખીને ગયા ઓબીસી માટે, પણ એની અમલવારી છેક 90 સુધી ના કરી. અને આજે પણ ઇવન ટુડે ઓબીસીની ધરમસિંહભાઈ ક્લાસ 1માં 72% જગ્યા ખાલી છે, નથી ભરતા. ક્લાસ 2માં 69% જગ્યા નથી ભરતા અને ક્લાસ 3માં 63% જગ્યા નથી ભરતા. બાબા સાહેબ એમ કહેતા કે બંધારણ ગમે એટલું સારું હોય, જો અમલવારી કરાવવામાં તેવડ ન હોય તો એના ફળ મળતા નથી. તો આજે બંધારણમાં તો બાબા સાહેબ લખીને ગયા, આપણો હિસ્સો મળતો નથી, કારણ કે આપણે સંઘર્ષ કરવા તૈયાર નથી. આપણે ફક્ત બાબા સાહેબના ગુણગાન ગાઈએ છીએ, એની આરતી ઉતારીએ છીએ, એના ઉત્સવો ઉજવીએ છીએ, પરંતુ બાબા સાહેબે જે સંઘર્ષ કરીને જે આપણા બાળકો માટેની જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાને એ લોકો ખતમ કરી રહ્યા છે, એને બચાવવાનું કામ કરતા નથી. અમારું કામ છે આ સંઘર્ષ માટેની સેના બનાવવાનું.
ધારાસભ્ય બોલવો હોય તો બોલે, પણ આપણી સંઘર્ષની સેના હોય મોટી ગુજરાતની, લાખો લોકોની, તો તમારા એક નિવેદન પર એ આપણી વિરુદ્ધ કાયદો ન બનાવી શકે. પણ આપણે કોઈ એવું સુરક્ષા બળ બનાવ્યું નથી. આપણે જાણીએ છીએ કે દુશ્મન શાસકો છે, તો પણ આપણે એવું સુરક્ષા કવચ બનાવ્યું નથી. તો એવી સંઘર્ષની જે આપણા જે અધિકારો જે છે એને બચાવવા માટેની, જે અધિકારો તોડીને ખતમ કરી દીધા છે એને ફરીને મેળવવાની જે છે એ સંઘર્ષ જનશક્તિનું નિર્માણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કેટલા જણા સંમત છે કરવું જોઈએ? મેં એક બુક લખી છે કે જનશક્તિ નિર્માણ અભિયાન શા માટે, એ વાંચી લેજો, બધા મિત્રોને આપી છે. અહીંયા એક ન્યૂઝ પેપર ચાલુ કરેલું છે, વ્યવસ્થા પરિવર્તન ન્યૂઝ, એનો એડિટર એન્ડ ચીફ હું જ છું. એ ન્યૂઝ પેપરથી, એ ન્યૂઝ પેપરના માધ્યમથી આ વ્યવસ્થા પરિવર્તન, આજે આપણી જનશક્તિ નિર્માણ જે છે એનું કાર્ય અમે કરી રહ્યા છીએ. હવે નથી માન્યવર કાશીરામ સાહેબ આવવાના કે નથી બાબા સાહેબ કઈ જીવતો થઈને આવવાના. જે કઈ કરવાનું છે તમારે મારે જ કરવાનું છે. કોને કરવાનું છે? આપણે જ કરવાનું છે. એ આરતી કરવાથી થવાનું નથી, ધ્યાનમાં બેહવાથી પણ થવાનું નથી, રેલીઓ કાઢવાથી પણ થવાનું નથી. એના માટે ડેડિકેટેડ માણસો જોઈએ. ધરમસિંહભાઈ શું કીધું કે તમારે મને બોલાવવો હોય તો બોલાવજો, ના બોલાવો તો કાંઈ નહીં, કે હું તો બહાદુર લોકોને ગોતવા નીકળ્યો છું. કીધું ને ધરમસિંહભાઈ? તો આજે જે વ્યવસ્થા બનાવી, આજે હું કસ્ટમ ડિપાર્ટમેન્ટમાં હતો તો આજે લાખ લાખ રૂપિયા સેલેરી લેતો હતો. કોઈ પીડબ્લ્યુડીમાં હતા આપણા અધિકારીઓ તો 50-50 હજાર, 60-60 હજાર નોકરી કરતા પગાર લેતા હતા. કોઈ બીએસએનએલમાં હતા તો એ લોકો પણ જે છે 50-50 હજાર, 60-60 હજાર, લાખ લાખ પગાર લેતા હતા. શિક્ષકો જે છે, મારા વાઈફ ટીચર છે, એનો રિટાયર્ડ થઈ ગયા, એનો છેલ્લે મને ખબર એનો 75,000 પગાર આવતો હતો. તો આજે આપણા બાળકોને ભણાવ્યા ગણાવ્યા પછી શું આપણે આપણા બાળકોને 50,000ની પગારની નોકરી અપાવી શકીએ છીએ? આખી વ્યવસ્થા તોડી નાખી. જે બીએસએનએલમાં 50,000 મળતા હતા ને આજે વોડાફોન, આઈડિયા, એરટેલ, એરટેલમાં જાઓ તો 10-15 હજાર આપે.
કેટલા આપે? 10-15 હજાર. પછી જે પીડબ્લ્યુડીમાં આપણે નોકરી કરતા હતા, તો પીડબ્લ્યુડીમાં આપણને જે છે એ 50,000, 60,000 પગાર મળતો હતો. આજે ટોલ રોડમાં જાવ ને કા ઓલા ઉઘરાવો ને કેટલા આપે? 10-12 હજાર રૂપિયા. એવી રીતે આખી વ્યવસ્થા તોડી નાખી અને ભણેલા ગણેલા ગુલામ બનાવી, મજૂર બનાવી દીધા. ભણેલા ગણેલા મજૂર. IIT, Indian Institute of Technology, જે દેશની સર્વોચ્ચ સંસ્થા છે, ત્યાં આપણા લોકોને એડમિશન આપવામાં આવે, બંધારણમાં જોગવાઈ છે એટલે 98% પ્રોફેસરો એ લોકો છે. તો નિયમ છે એટલે આપણા ભણેલા ગણેલા મા બાપ જે છે એ એમના બાળકોને આઈઆઈટીમાં એડમિશનનું એનું સપનું હોય એટલે એના બાળક માટે એટલી તનતોડ મહેનત કરાવે, એની સાથે પોતે પણ એટલી જ મહેનત કરે અને એડમિશન લેવડાવે, એને મળે એ પર્સન્ટેજ હોય એટલે એને એડમિશન તો રિઝર્વેશન પ્રમાણે આપવું પડે. હવે એડમિશનમાં રિઝર્વેશન છે, પાસ કરવાનું રિઝર્વેશન થોડું છે. છેલ્લા 5 વર્ષમાં 18,000 છોકરાઓએ આઈઆઈટી છોડીને પાછું આવી જવું પડ્યું છે. મા બાપ શું વિચારે? છોકરો ઊંધી લાઈને ચડી ગયો છે એટલે પાછો વયો આવ્યો, પૂરું ન કરી શક્યો. તમને આઈઆઈટીમાં એડમિશન આપવામાં આવે છે, તમને આઈઆઈટીના એન્જિનિયર બનવા દેવામાં આવતા નથી. તમે કારકુન બનો, કોન્સ્ટેબલ બનો, તલાટી બનો, એસઆરપીમાં જાઓ, આર્મીમાં જાઓ, આઈએએસ નહીં, આઈપીએસ નહીં, આઈએએસ નહીં, સેક્રેટરી નહીં, તમારે ગુલામી જ કરવાની છે હજી પણ. તો આ વ્યવસ્થા જે તોડીને ખતમ કરી દીધી છે એને પાછી જો રિવાઈવ કરવી હોય, જો આ બાળકો પ્રત્યે જો આપણને થોડી ઘણી, આપણા બાળકો કોઈની આટલું નથી કરવાનું, આ સમાજ સેવા નથી કરવાની, તમારા બાળકોની સેવા તમારે કરવાની છે. કોની? સમાજ સેવા મૂકો છે, તમારા બાળકો તો છે કે નહીં બધાને? તો જે બાળકો આ જે વ્યવસ્થા બનાવી હતી એ તોડીને મજૂર બનાવી દીધા છે, શું તમે એને પાછા ફરીને મજૂર તરીકે પૂરી જિંદગી જીવવા દેવા માંગો છો કે આ વ્યવસ્થાને ફરીને આપણે રિસ્ટાઈવ કરવી જોઈએ? લડવું જોઈએ કે ના લડવું જોઈએ? કેટલા લોકો સંમત છે?
તો અમે આ કામ કરીએ છીએ કે આ વ્યવસ્થા જે તોડી નાખી છે, બંધારણ તો ઘણું બધું સારું બનાવીને ગયા છે, પરંતુ અમલવારી થતી નથી. એ ડિટેલ તમારે બધું જાણવું હોય આંકડાકીય માહિતી સાથે નિલેશભાઈ, તો ફરીને પાછો જે છે એ પ્રોગ્રામ જે છે રાખજો, બરોબર? બાકી જે છે એ અહીંયા આની અંદર ડિટેલ માહિતી ના આપી શકાય એટલી બધી, પરંતુ આખી વ્યવસ્થા ખતમ કરી દીધી છે. જો એ વ્યવસ્થાને ખતમ કરેલી વ્યવસ્થાને જ્યાં સુધી આપણે રિવાય ના કરીએ, આપણા જે છે એ નેતાઓ જે છે એ ત્યાં જાય તો એ બિચારા બોલી શકતા નથી. ત્યાં કોઈ પણ જાય, જે રીતે સિંહ હોય ને સિંહ, એ જંગલમાં ફરતો હોય ને ત્યાં સુધી સિંહ લાગે અને સિંહની જેમ જ રહે. પણ જેવો પાંજરામાં ઓલા સર્કસ વાળા લઈ જાય ને, એટલે ઓલા રિંગ માસ્ટર આવે ને એટલે એને નાચવું પડે. તો આખી વ્યવસ્થા એ લોકોએ બનાવેલી છે સર્કસ વાળે, એટલે આપણા લોકોને ત્યાં પાંજરામાં પૂરીને રાખે છે. એટલે એને બહુ ગાળ્યું ન દો, એને ગાળ્યું દેવાથી કાંઈ થવાનું નથી. આપણા જ વ્યવસ્થા ઊભી કરવી પડશે. આ હક અધિકારોની સુરક્ષા માટેની વ્યવસ્થા જે છે એ તમારે ને મારે ને આપણે બધાએ ભેગા થઈને જ કરવી પડશે, એમનામ થવાનું નથી. આટલી વાત કહી અને હું અહીંયા મારી વાતને વિરામ આપું છું. મને અહીંયા બોલાવી માન સન્માન આપ્યું એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા આટલી બધી બહેનો જે છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અહીંયા આવીને બેઠીને એટલું સાંભળ્યું અહીંયા એમણે. જય ભીમ, જય સંવિધાન, જય ભીમ,
જય ભીમ, જય સંવિધાન, જય ભીમ. સાહેબે.